નમસ્કાર મિત્રો, ચલો જણાવી દઈએ બપોરના ભાવ શાકભાજીમાં શું વધઘટ છે, શું ભાવ છે. ચલો ભીંડામાં અને દૂધીમાં ભાવ જણાવી દઈએ. બોલો શેઠ, ભીંડામાં અને દૂધીમાં શું, કાકડીમાં શું ભાવ છે?
ભીંડા વીસ રૂપિયા.
ભીંડાનો ભાવ છે વીસ રૂપિયા. ભીંડામાં વરસાદના કારણે માલમાં આવક ઓછી છે એટલે ભાવમાં વધારો થયો છે. અને કાકડીમાં? કાકડી ત્રીસ રૂપિયા. કાકડી ભાવ છે ત્રીસ રૂપિયા. ભીંડા ભાવ છે વીસ રૂપિયા, કાકડી ભાવ છે ત્રીસ રૂપિયા. હજી બોલો, ચોળીમાં ભાવ છે ત્રીસ રૂપિયાનો. પડા પડી છે ચોળીમાં, જુઓ. પણ આ આખી અલગ ટાઈપની છે, લાંબી ચોળી. આને કહેવામાં આવે છે
દોલનિયા કહેવાય આને.
ડોલણિયા. ડોલણિયા કહેવામાં આવે છે. ત્રીસ રૂપિયાનો ભાવ છે, લાંબી છે, જુઓ.
કાઠિયાવાડની છે ભાઈ.
આ ટીંસા ભાવ લોકલ ટીંસા છે, પચાસ રૂપિયાના ભાવે ગયા છે આજે.
આ ટીરસો કો ભાવ હે?
પચાસ રૂપિયાના ભાવે ટીંસા ગયા છે.
ટીરસો.
પચાસ રૂપિયા ટીંસા.